વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ચેપ્ટર 9નું 2006થી લઈને 2024 સુધીના એમસીક્યુએસ લઈએ છીએ GujCET માટેના PYQs. તો પહેલો પ્રશ્ન આપેલો છે કે હવાનો માધ્યમનો શૂન્યાવકાશની સાપેક્ષે વક્રીભવનાંક કેટલો છે? તો એનો જવાબ આવશે આપણી પાસે અહીંયા 1.00029. જનરલી આપણે દાખલાની ગણતરી માટે હવાનો પણ માધ્યમનો વક્રીભવનાંક એક જ લઈએ છીએ, પણ રિયલમાં જો સાપેક્ષમાં લેવામાં આવે તો 1.00029, એટલે કે ઓપ્શન સી આવશે. આગળનો પ્રશ્ન છે કે એક લેન્સનો પાવર -4 ડાયોપ્ટર છે, તો આ લેન્સ ખાલી જગ્યા હશે. પહેલી વસ્તુ કે અહીંયા માઇનસ આપવામાં આવેલું છે. હવે માઇનસ છે તો આપણને ખબર છે કે જો પ્લસ એફ હોય તો એ બહિર્ગોળ માટે હોય છે અને જો માઇનસ એફ હોય તો એ અંતર્ગોળ માટે હોય છે, કેમ કે કેન્દ્ર લંબાઈ છે એ આ રીતના ડિસાઇડેડ હોય છે. હવે પાવરનું સૂત્ર છે P is equal to 1 by F. જો એફને કરતાં બનાવીએ તો 1 બાય પી, અહીંયા 1 બાય -4 છે તો આ બની જશે 0.25, પણ માઇનસમાં, બરાબર. તો આ જે આન્સર છે એ આપણો મીટરમાં આવે, તો અહીંયા આવી જશે 25 સેન્ટીમીટર, માઇનસ છે એટલે એ રિપ્રેઝેન્ટ કરે છે અંતર્ગોળને, અને -25 છે તો અંતર્ગોળ અને કેન્દ્ર લંબાઈ બનશે -25 સેન્ટીમીટર. તો અહીંયા જે આપણો આન્સર છે એ આવશે ઓપ્શન એ. આગળનો પ્રશ્ન છે કે હવામાં રાખેલા એક બિંદુવત ઉદ્ગમમાંથી પ્રકાશની એક કાચની ગોળીય સપાટી કે જેનો વક્રીભવનાંક 1.5 અને વક્રતા ત્રિજ્યા 20 સેન્ટીમીટર પર આપાત થાય છે, તો આ ગોળીય સપાટીની પ્રકાશ ઉદ્ગમ 100 સેન્ટીમીટર દૂર છે, તો પ્રતિબિંબ કયા સ્થાને રચાશે? તો અહીંયા છે ને વિદ્યાર્થી મિત્રો, ગોળીય સપાટી છે, આ કાચ આપેલું છે અને આ હવા આપેલી છે. હવામાંથી પ્રકાશનું કિરણ કાચમાં એન્ટર થાય છે, એટલે કે પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં પ્રકાશનું કિરણ પ્રવેશે છે. તો એના માટેનું સૂત્ર આપણે જોઈ ગયા હતા -n1 by U plus n2 by V is equal to n2 minus n1 by R. હવે ક્યાં આગળ રચાશે એ આપણે શોધવાનું છે. બાકીની જે વેલ્યુ આપણને આપેલી છે એ જોઈ લઈએ. અહીંયા N1 છે એ 1 આવશે, N2 છે એ 1.5 આવશે, કેમ કે હવા છે એનું માધ્યમ આપણે N1 અને કાચ 2 છે એનો વક્રીભવનાંક N2 માનીએ તો.
યુ છે એ 100 સેન્ટીમીટર આવશે, પણ આપણને ખબર છે આપણે ડાબી બાજુ હોવાથી એને નેગેટિવ લઈશું, અને જ્યારે આર છે તે 20 સેન્ટીમીટર આવશે. બધી કિંમતો આમાં રાખીએ તો માઇનસ એકના છેદમાં માઇનસ 100 પ્લસ N2 છે 1.5 છેદમાં વી શોધવાનું છે, 1.5 માઇનસ 1 છેદમાં આર છે એ છે 20. તો આ થઈ જશે એકના છેદમાં 100 પ્લસ 1.5 છેદમાં વી, એને બરાબર 0.5 છેદમાં 20. હવે જો આને સામેની બાજુ જવા દઈએ તો અહીંયા આવું થઈ જશે 1.5 છેદમાં વી બરાબર 0.5 છેદમાં 20 માઇનસ એકના છેદમાં 100. લસા લઈએ અહીંયા 0.5 છેદમાં 20, 5 વડે ગુણવા પડશે અને 5 વડે ભાગવા પડશે. અહીંયા માઇનસ આવશે એકના છેદમાં 100. માટે 1.5 છેદમાં વી બરાબર આ થઈ જશે 0.25, 2.5, સોરી, 2.5 માઇનસ 1 છેદમાં આવી જશે 100. તો માટે 1.5 છેદમાં વી બરાબર ઉપર પણ આન્સર 1.5 આવશે, છેદમાં આવશે 100. 1.5 1.5 કેન્સલ થશે તો વી આપણો આન્સર આવશે પ્લસ 100 સેન્ટીમીટર. તો અહીંયા જે આપણો ઓપ્શન છે એનો જવાબ આવશે ડી સાચો, કેમ કે આન્સર આપણને પ્લસમાં મળે છે, 200 આપેલા છે એટલા માટે. આગળનો પ્રશ્ન આપેલો છે કે 1.55 વક્રીભવનાંક ધરાવતા કાચમાંથી બંને સપાટીઓની વક્રતા ત્રિજ્યા સમાન હોય તેવા દ્વિબહિર્ગોળ લેન્સ બનાવવો છે, તો 20 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈ મેળવવા માટે જરૂરી વક્રતા ત્રિજ્યા કેટલી હશે? પહેલી વસ્તુ કે અહીંયા R1 અને R2 બંને સમાન આપ્યા છે. N1 છે એ 1 લઈ લઈએ, N2 છે એ 1.55. બીજું કે 20 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈ આપણે મેળવવી છે, તો જરૂરી વક્રતા ત્રિજ્યા આર કેટલી બનશે? તો આના માટેનું સૂત્ર છે લેન્સ મેકર્સનું સૂત્ર. તો લેન્સ મેકર્સનું જે સમીકરણ છે એ આપણને આપેલું છે, માટે N1 by F is equal to N2 minus N1, એ આવશે 1 by R1 minus 1 by R2.
માટે N1 1 છે, છેદમાં એફ છે એ આપણે 20 જોઈએ છે. N2 1.55 minus 1, અહીંયા આવશે 1ના છેદમાં આર માઇનસ 1ના છેદમાં માઇનસ આર. કેમ કે જો આપણે દ્વિબહિર્ગોળ જોઈએ તો R1 જે છે એ પ્લસ બાજુ આવે એટલે પ્લસ આવશે, પણ R2 છે એ લેફ્ટ સાઈડ બનશે એટલે કે માઇનસ આવશે, પણ બંનેના મૂલ્ય સમાન છે. તો અહીંયા 1ના છેદમાં 20 બરાબર 0.55 અને અહીંયા આવી જશે 2ના છેદમાં આર. જ્યારે આપણે આ આરને સોલ્વ કરીએ તો આપણો આન્સર છે એ 22 સેન્ટીમીટર આવે છે. તો અહીંયા જે સાચો ઓપ્શન છે એ આપણી પાસે આવી જશે સી, 22 સેન્ટીમીટર. આગળનો પ્રશ્ન છે, 30 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈના બહિર્ગોળ લેન્સને 10 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈના અંતર્ગોળ લેન્સ સાથે સંપર્કમાં રાખ્યો. આ સંયોજનની કુલ કેન્દ્ર લંબાઈ શોધો. તો F1 જે આપેલું છે એ પ્લસ 30 સેન્ટીમીટર છે, જ્યારે F2 આપેલું છે એ આપણને આપ્યું છે માઇનસ 10. કેમ કે આ બહિર્ગોળ હોવાના લીધે પ્લસ આવશે, આ અંતર્ગોળ હોવાના લીધે માઇનસ આવશે. બીજું લેન્સનું સંયોજન, તો લેન્સના સંયોજનનું સમીકરણ જો આપણે જોઈએ તો એ આપણને આપેલું છે 1ના છેદમાં એફ બરાબર 1ના છેદમાં F1 plus 1ના છેદમાં F2. લસા લઈને જો આને સોલ્વ કરીએ તો અહીંયા થઈ જશે F1 plus F2 છેદમાં F1 F2, અને જો છેદ ઉલટાવીએ તો F1 F2 છેદમાં F1 plus F2. બધી કિંમતો રાખીએ તો માટે એફ બરાબર F1 છે એ આપણને આપેલું છે 30 ગુણાકારમાં માઇનસ 10 છેદમાં 30 માઇનસ 10, તો માટે એફ બરાબર માઇનસ 300 છેદમાં 20. તો અહીંયા જે આપણો આન્સર આવશે એફ, એ આપણો આવશે માઇનસ 15 સેન્ટીમીટર. તો સાચો ઓપ્શન છે એ અહીંયા બનશે એ, માઇનસ 15 સેન્ટીમીટર. આગળનો પ્રશ્ન છે કે હવામાં મૂકેલા એક મ્યુ વક્રીભવનાંકવાળા પ્રિઝમ માટે લઘુત્તમ વિચલન કોણનું મૂલ્ય પ્રિઝમ કોણ જેટલું જ છે, તો પ્રિઝમ કોણનું મૂલ્ય કેટલું થાય? હવે અહીંયા લઘુત્તમ વિચલન કોણનું મૂલ્ય પ્રિઝમ કોણ જેટલું જ છે. લઘુત્તમ વિચલન કોણ એટલે આપણે એને ડીએમ કહીએ છીએ અને પ્રિઝમ કોણ છે એ થઈ જાય છે આપણી પાસે એ. બંનેના મૂલ્ય સમાન છે. તો અહીંયા આપણે જો કહીએ કે ભાઈ લઘુત્તમ વિચલન કોણ માટે, લઘુત્તમ વિચલન કોણ માટે માટે sine DM plus A by two છેદમાં આવશે સાઇન એ બાય ટુ. એને બરાબર આપણે વક્રીભવનાંક છે એ મ્યુ કહી દેતા હતા, મ્યુ ટુ, આમ તો N21 કહેતા હતા, N1 છેદમાં એન. હવે હવામાં મૂકેલો છે તો N1 છે એક આવી જશે અને N2 છે એ આપણને અહીંયા મ્યુ આપ્યો છે, તો N21, N21 એટલે N2 by N1, એટલે આ થઈ જશે મ્યુના છેદમાં એક, એટલે આનો ઓલ ઓવર આન્સર આપણે મ્યુ જ કન્સિડર અહીંયા કરવાનો રહેશે. ડીએમ છે એની વેલ્યુ આપણે એ લેવાની છે, તો સાઇન એ પ્લસ એ છેદમાં બે છેદમાં આવી જશે સાઇન એ બાય ટુ. અહીંયા થઈ જશે માટે sine two A by two છેદમાં સાઇન એ બાય ટુ. ટુથી ટુ કેન્સલ થશે, અહીંયા મ્યુ ચાલશે, અહીંયા આવી જશે સાઇન એ છેદમાં સાઇન એ બાય ટુ, એને બરાબર મ્યુ. હવે જો સાઇન એનું સૂત્ર આપણે લખીએ તો આપણે એક સૂત્ર ભણેલા છીએ, two sine A cos A બરાબર સાઇન ટુ એ. તો જો એ જ પ્રમાણે અહીંયા સાઇન એ હોય તો ખૂણો અડધો થઈ જશે, એટલે કે two sine A by two cos A by two. તો અહીંયા હું જો લખું two sine A by two cos A by two છેદમાં અહીંયા આવી જશે સાઇન એ બાય ટુ, એને બરાબર mu. Sine A by two sine A by two, તો અહીંયા આવી જશે two cos A by two બરાબર મ્યુ. જો આ બે સામેની બાજુ જાય તો કોસ એ બાય ટુ એને બરાબર મ્યુ બાય ટુ, અને જો હું એ બાય ટુને કરતા બનાવું તો અહીંયા થઈ જશે cos inverse mu by two, અને જો હું એને કરતા બનાવું તો અહીંયા થઈ જશે two cos inverse mu by two. તો અહીંયા જે આપણો સાચો ઓપ્શન છે એ આવશે D, two cos inverse mu by two. આગળના પ્રશ્નમાં આપેલું છે કે દ્વિબહિર્ગોળ લેન્સની બંને બાજુની વક્રતા ત્રિજ્યાઓ અનુક્રમે 10 સેન્ટીમીટર અને 15 સેન્ટીમીટર આપેલી છે. તેની કેન્દ્ર લંબાઈ 12 સેન્ટીમીટર હોય તો લેન્સના દ્રવ્યનો વક્રીભવનાંક કેટલો હશે? સૌથી પહેલાં તો જો R1 જે આપેલી છે એ 10 સેન્ટીમીટર છે અને R2 છે તો એ થઈ જશે -15 સેન્ટીમીટર.
કેન્દ્ર લંબાઈ જે આપેલી છે એ છે 12 સેન્ટીમીટર. તો તમારે દ્રવ્ય જે છે કાચ, એનો વક્રીભવનાંક શોધવો છે, જ્યાં N1 છે એ હવા લઈશું આપણે, એટલે કે 1. લેન્સ મેકર્સના સમીકરણ પરથી તો એ આપણને આપેલું છે, માટે N1 છેદમાં F બરાબર N2 minus N1, અહીંયા આવી જશે 1 by R1 minus 1 by R2. માટે N1 છે 1 છે, કેન્દ્ર લંબાઈ આપણે 12 લઈશું, N2 છે એને શોધવાનો છે, માઇનસ N1 છે 1 આવશે. અહીંયા એકના છેદમાં R1 છે 10 માઇનસ એકના છેદમાં માઇનસ 15, તો માટે એકના છેદમાં 12 બરાબર N2 minus N1, અરે 1, અહીંયા થઈ જશે એકના છેદમાં 10 પ્લસ એકના છેદમાં 15, માટે એકના છેદમાં 12 બરાબર N2 minus 1. અહીંયા જો લસા લઈએ તો 15 પ્લસ 10 છેદમાં 150, તો માટે એકના છેદમાં 12 બરાબર N2 minus 1, ઉપર થઈ જશે 25 છેદમાં 150, માટે એકના છેદમાં 12 બરાબર N2 minus 1, 25 6 આપણે જો અહીંયા સોલ્વ કરીએ તો 150 થાય. તો અહીંયા આવી જશે ગુણાકારમાં એકના છેદમાં 6, 6થી જો આ ઉડાડીએ તો આ થઈ જશે 2, માટે એકના છેદમાં 2 બરાબર N2 minus 1. તો N2 બરાબર હાફ પ્લસ 1, તો N2 બની જશે આપણી પાસે 3/2, એટલે કે N2નો જે આન્સર આવશે એ આવશે 1.5. તો અહીંયા જે સાચો ઓપ્શન છે એ આપણી પાસે આવી જશે બી, 1.5. આગળના પ્રશ્નમાં આપેલું છે 30 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈમાં સંપર્કમાં રહેલા બે બહિર્ગોળ લેન્સના સંયોજનની સમતુલ્ય કેન્દ્ર લંબાઈ કેટલી હશે? તો અહીંયા જે F1 આપેલું છે એ 30 સેન્ટીમીટર છે અને F2 છે એ પણ 30 થશે અને બંને પ્લસ થશે, કેમ કે બંને બહિર્ગોળ છે. તો સંયોજન, લેન્સના સંયોજનની કેન્દ્ર લંબાઈ, જેની કેન્દ્ર લંબાઈ આપણે જોઈ ચૂકેલા છીએ, F બરાબર F1 F2 છેદમાં F1 plus F2. તો 30 ગુણાકારમાં 30 છેદમાં 30 પ્લસ 30, તો ઉપર આવશે 900 અને છેદમાં આવશે 60.
તો જ્યારે આને સોલ્વ કરીએ તો આપણો જે આન્સર છે એ 15 સેન્ટીમીટર આવે છે. તો અહીંયા ઓપ્શન આપણો આવશે ડી, 15 સેન્ટીમીટર. આગળના પ્રશ્નમાં આપેલું છે કે એક ટાંકીને 16 સેન્ટીમીટર સુધી પાણીથી ભરવામાં આવેલી છે. ટાંકીના તળિયે રહેલી સોયની આભાસી ઊંડાઈ માઇક્રોસ્કોપ વડે માપતા કેટલી હશે? પાણીનો વક્રીભવનાંક કીધો છે કે જે છે 4ના છેદમાં 3. તો વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર છે આભાસી ઊંડાઈ માટેનું સમીકરણ છે, તો ભાઈ આભાસી ઊંડાઈ માટે N2 by N1 એને બરાબર D by D dash. D જે છે એ સાચી ઊંડાઈ છે અને ડી ડેશ જે છે એ તમને આપેલી છે આભાસી ઊંડાઈ. તો N1 છે એ અહીંયા 1 લઈએ છીએ, કેમ કે હવા છે એટલે પાણીનું જ જોઈએ છે. તો N2 બરાબર અહીંયા આવી જશે ડી બાય ડી ડેશ. આભાસી ઊંડાઈ જોઈએ છે તો ડી ડેશને કરતા બનાવી તો ડી બાય N2. તો માટે ડી ડેશ બરાબર ડી જે આપેલું છે એ 16 આપેલું છે, છેદમાં N2 જે આપણને આપેલું છે એ આપેલું છે 4ના છેદમાં 3. તો અહીંયા 4 આવશે ને 3 જશે ઉપર, તો જે ડી ડેશ આપણને મળશે એ મળશે 12 સેન્ટીમીટર. તો અહીંયા જે આપણો સાચો આન્સર છે એ આવશે સી, 12 સેન્ટીમીટર. આગળનો પ્રશ્ન છે કે અંતર્ગોળ અરીસાના અક્ષ પર ધ્રુવ અને કેન્દ્ર વચ્ચે રાખેલી વસ્તુનો પ્રતિબિંબનો પ્રકાર કેવો હશે? તો એના પ્રતિબિંબનો પ્રકાર આભાસી, સીધું અને મોટું હશે, એનો ઓપ્શન છે ઓપ્શન ડી. આગળનો પ્રશ્ન છે, 4 સેન્ટીમીટર જાડાઈના ચોસલામાંથી સૂર્યપ્રકાશને પસાર થતાં લાગતો સમય ખાલી જગ્યા સેકન્ડ હશે. ચોસલાનો દ્રવ્યનો વક્રીભવનાંક 1.5 છે. તો સૌથી પહેલાં આપણને ખબર છે કે વક્રીભવનાંકનું જે સૂત્ર છે, તો વક્રીભવનાંકનું સૂત્ર આપણને આપેલું છે એન બરાબર સી બાય વી. હવે જો વીની જગ્યાએ આપણે સમીકરણ લખીએ તો એન બરાબર સી, વીની જગ્યાએ આવશે ડી બાય ટી, બરાબર છે. હવે જો હું અહીંથી સમય આપણે શોધવો છે તો જો સમયને કરતા બનાવું તો એ થઈ જશે N D by C. N જે આપેલો છે 1.5, ડી 4 સેન્ટીમીટર, તો 4 ગુણાકારમાં 10ની -2, અને સી જે આપેલો છે એ છે 3 ગુણાકારમાં 10ની 8 ઘાત. 1.5થી અહીંયા 2 થશે ને આ 2થી આ થશે, તો 2 ગુણાકારમાં 10ની -10 ઘાત સેકન્ડ સમય લાગશે, કે જે ઓપ્શન છે આપણી પાસે બી. આગળનો પ્રશ્ન છે, જો એસ્ટ્રોનોમિકલ ટેલિસ્કોપની ટ્યુબ લંબાઈ 96 સેન્ટીમીટર, સામાન્ય તેની મોટવ શક્તિ 15 હોય તો તેના ઓબ્જેક્ટિવની કેન્દ્ર લંબાઈ ખાલી જગ્યા સેન્ટીમીટર છે. અહીંયા આપણને આપેલું છે ટ્યુબ લંબાઈ, એટલે કે જો આપણે એલ કહીએ કે જે આપ્યું છે એફઓ પ્લસ એફઈ બરાબર 96 સેન્ટીમીટર. મોટવ શક્તિ જે એમ આપેલું છે એ 15 છે, તો ટેલિસ્કોપ માટે મોટવણી આપણને ખબર છે, તો એ મોટવણી બનશે એમ બરાબર એફઓ બાય એફઈ. હવે જો અહીંથી કોઈ પણ એકને કરતા બનાવવામાં આવે, જેમ કે એફઈ, આપણે એફઓ શોધવાનું છે, તો એફઈને કરતા બનાવું તો એફઓ બાય એમ, તો અહીંયા થઈ જશે એફઓ છેદમાં એમની જગ્યાએ આવી જશે 15. જો આ સમીકરણમાં તેનો યુઝ કરીએ તો 96 બરાબર એફઓ પ્લસ એફઓ છેદમાં 15, તો 96 બરાબર 15 એફઓ પ્લસ એફઓ છેદમાં 15, તો 96 બરાબર થઈ જશે 16 એફઓ છેદમાં 15, તો એફઓ બરાબર 96 ગુણાકારમાં 15 છેદમાં 16. જ્યારે આને સોલ્વ કરવામાં આવે છે ત્યારે એફઓ છે એ આપણી પાસે નીકળે છે 90 સેન્ટીમીટર. તો આ ક્વેશ્ચનનો જે આન્સર છે એ આપણી પાસે બનશે સી, 90 સેન્ટીમીટર. આગળનો પ્રશ્ન છે, F1 અને F2 કેન્દ્ર લંબાઈવાળા સમઅક્ષીય એકબીજાના સંપર્કમાં રહેલા પાતળા લેન્સના સંયોજનનો પાવર ખાલી જગ્યા છે. તો જો આપણે જોઈએ તો સંયોજન હોય તો કેન્દ્ર લંબાઈ કેટલી થાય છે? તો એકના છેદમાં એફ બરાબર એકના છેદમાં F1 plus એકના છેદમાં F2. પાવરનું સૂત્ર છે એકના છેદમાં એફ. તો ડાયરેક્ટ જો અહીંયાથી પાવર લઈ લઈએ તો અહીંયા થઈ જશે F1 plus F2 છેદમાં F1 F2. છેદ ઉલટાવવામાં અહીંયા નહીં આવે, તો જે આપણો આન્સર છે એ બનશે ડી. આગળનો પ્રશ્ન છે, 1.6 વક્રીભવનાંક ધરાવતા એક નાના પ્રિઝમ કોણ વાળા પ્રિઝમ વડે 3.6 ડિગ્રી વિચલન મળતું હોય તો પ્રિઝમ કોણ કેટલો થાય? અહીંયા આપણને N21 જે છે, એટલે કે હવાની સાપેક્ષે જે વક્રીભવનાંક છે પ્રિઝમનો, એ 1.6 આપ્યો. પ્રિઝમ કોણ છે, વિચલન કોણ ડીએમ જે આપ્યો છે 3.6, તો આપણે પ્રિઝમ કોણ એ જોઈએ છે. તો ભાઈ નાના પ્રિઝમ કોણ માટે વિચલન કોણ તો નાના પ્રિઝમ કોણ માટેનું જે સૂત્ર હતું ડીએમ બરાબર એ N21 minus 1. DM તમને આપ્યું છે 3.6 ડિગ્રી, એ જોઈએ છીએ. N21 છે એ આપેલું છે 1.6 માઇનસ 1, તો માટે 3.6 ડિગ્રી બરાબર એ ગુણાકારમાં 0.6. 0.6ને સામેની બાજુ જવા દઈએ તો એ બરાબર 3.6 ભાગાકારમાં 0.6, તો માટે એ બરાબર આપણો આન્સર અહીંયા આવશે 6 ડિગ્રી. તો અહીંયા ઓપ્શન આવશે આપણી પાસે બી. આગળના પ્રશ્નમાં છે 1.5 વક્રીભવનાંકવાળા સમતલ બહિર્ગોળ લેન્સની વક્રતા ત્રિજ્યા 60 સેન્ટીમીટર હોય તો તેની કેન્દ્ર લંબાઈ કેટલી થશે? હવે સમતલ બહિર્ગોળ લેન્સ આપણને અહીંયા કીધો છે, તો સમતલ બહિર્ગોળ લેન્સ છે એ આપણી પાસે આ રીતના લેન્સ બનશે. તો એનું જે R1 છે એ અનંત આવશે, પણ જે R2 છે એ તમને આપેલું છે 60 સેન્ટીમીટર, પણ એ કઈ બાજુ આવશે? ડાબી બાજુ, એટલે માઇનસ લઈશું. અથવા તો તમે જો રિવર્સ લઈશો તો R1 છે એ 60 બનશે અને R2 છે એ અનંત બનશે. જ્યારે સમીકરણ સોલ્વ કરતા હશો ત્યારે આ R2 છે એ પણ કેવું થઈ જશે? પ્લસ, એટલે એક જ લેવાનું રહેશે. લેન્સ મેકર્સનું જે સૂત્ર છે તો એ આપણને આપેલું છે, માટે N1 છેદમાં F બરાબર N21 minus 1, અહીંયા આવી જશે 1 by R1 minus 1 by R2. તો N1 છે હવામાં આપણે રાખીએ છીએ, કેન્દ્ર લંબાઈ શોધવાની છે F 1.5 minus 1, અહીંયા આવી જશે. જો આ અનંત લઈએ તમે તો માઇનસ 1ના છેદમાં માઇનસ 60 આ રીતના. તો 1ના છેદમાં એફ બરાબર આ થઈ જશે 0.5 ગુણાકારના 1ના છેદમાં 60. તો 1ના છેદમાં એફ બરાબર 1ના છેદમાં 2 ગુણાકારના 1ના છેદમાં 60. તો માટે 1ના છેદમાં એફ બરાબર 120. તો એફ બરાબર આપણો આન્સર આવશે 120 સેન્ટીમીટર. તો ઓપ્શન આવશે આપણી પાસે બી, 120 સેન્ટીમીટર. આગળનો પ્રશ્ન છે, એસ્ટ્રોનોમિકલ ટેલિસ્કોપ માટે ઓબ્જેક્ટિવની કેન્દ્ર લંબાઈ એફઓ અને આઈપીસની એફઈ હોય તો ટેલિસ્કોપ નળીની લંબાઈ ખાલી જગ્યા હોય. તો આપણને ખબર છે કે એલ બરાબર એફઓ પ્લસ આપણે એફઈ કહીએ છીએ. તો એક તો બરાબર છે, બીજી વસ્તુ કે એનાથી મોટી હોઈ શકે, તો આ રીતના greater than or equal to, તો આપણી પાસે જે ઓપ્શન છે એ આવશે FO plus Fe, sorry. તો અહીંયા આવી જશે option B, FO plus Fe. આગળનો પ્રશ્ન આપેલો છે કે 12.5 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈ ધરાવતા બહિર્ગોળ લેન્સનો સાદા માઇક્રોસ્કોપ તરીકે ઉપયોગ કરવામાં જ્યારે વસ્તુનું પ્રતિબિંબ અનંત અંતરે મળે ત્યારે મોટવણી સામાન્ય દ્રષ્ટિ માટે નિયર પોઈન્ટ 25 સેન્ટીમીટર લો. તો આપણને ખબર છે કે જો ખેંચાયેલ આંખ હોય તો એમ બરાબર 1 પ્લસ ડી બાય એફ લઈએ છીએ, પણ અહીંયા આપણી પાસે અનંત અંતરે મળે તો ડી બાય આવશે એફ. ડી છે એ 25 આવશે ને એફ છે એ 12.5 આવે છે, તો એમ જે છે એ આપણને મળશે 2. તો અહીંયા જે આપણો આન્સર છે એ આવશે સી, 2. આગળનો પ્રશ્ન છે, લાલ અને જાંબલી રંગના પ્રકાશના કિરણો માટે કોઈ લેન્સની કેન્દ્ર લંબાઈઓ એફઆર અને એફવી હોય તો નીચેનામાંથી કયો સંબંધ સાચો છે? તો અહીંયા આવશે એફઆર ગ્રેટર દેન એફવી, કેમ કે જે લાલ રંગ છે એની કેન્દ્ર લંબાઈ વધારે હશે વાયોલેટ કરતાં. આગળના પ્રશ્નમાં આપેલું છે કે 1.6 વક્રીભવનાંકવાળા માધ્યમ એમાંથી પ્રકાશનું એક કિરણ 1.5 વક્રીભવનાંકવાળા માધ્યમ બી તરફ જાય તો માધ્યમ એના ક્રાંતિકોણનું મૂલ્ય ખાલી જગ્યા હશે. તો ક્રાંતિકોણ માટેનું જે સૂત્ર હતું એ હતું સાઇન આઈસી બરાબર N2 by N1. તો માટે સાઇન આઈસી બરાબર અહીંયા માધ્યમ બે છે એ આપણી પાસે થઈ જશે 1.5 અને માધ્યમ એક છે એ 1.6 થશે, કેમ કે ક્રાંતિકોણવાળું જે પૂર્ણ પરાવર્તન છે, પૂર્ણ આંતરિક પરાવર્તન, એ હંમેશા ઘટમાંથી પાતળા માધ્યમમાં પ્રકાશનું કિરણ જાય ત્યારે જ સંભવ બને છે. તો અહીંયા જો આપણે આઈસીને કર્તા બનાવીએ તો એ થઈ જશે સાઇન ઇનવર્સ 1.5 છેદમાં 1.6. જો બંનેને 10 વડે ગુણી અને ભાગવામાં આવે ઉપર નીચે તો સાઇન ઇનવર્સ 15ના છેદમાં આવશે 16. તો અહીંયા જે આપણો આન્સર છે એ બનશે ડી, સાઇન ઇનવર્સ 15ના છેદમાં 16. આગળનો પ્રશ્ન છે, સમતલ અરીસાના પાવરનું મૂલ્ય ખાલી જગ્યા છે. તો પાવરનું જો સૂત્ર આપણે જોઈએ તો માટે પી બરાબર એકના છેદમાં એફ. તો માટે પી બરાબર એકના છેદમાં પાવરનું જે સમતલ અરીસો છે એની કેન્દ્ર લંબાઈ અનંત લેવામાં આવે છે, તો માટે પી બરાબર 0 આવશે. તો અહીંયા ઓપ્શન આવશે એ.